હેલો લવરિયા, welcome to Shweta Jain Official YouTube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હેલો લવરિયા, ગુડ મોર્નિંગ, જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો? તો આજે હું તૈયાર થવાની છું વીરૂ માટે. અમે લોકો કરી રહ્યા છીએ તૈયારી. ઘણી કુંવારી છોકરીઓને જે મનગમતો છોકરો હોય ને એના માટે કરવા ચોથનું વ્રતની તૈયારી કરતી જ હોય. તો હું પણ વીરૂ માટે કરવા ચોથના વ્રતની તૈયારી કરું છું. આજે હું પૂજાની થાળી લેવા જઈશ, લાલ કલરની સાડી, લાલ કલરના ચૂડા, લાલ કલરનું બધું લેવા જઈશ. પણ હું કુંવારી છું ને એટલે હું સિંદૂર ને એ બધું તો નહીં લગાડું, પણ મારે છે ને ભૂખ્યું રહેવું જ છે વીરૂ માટે. એકદમ ભૂખ્યું રહેવાનું છે અને કરવા ચોથનું વ્રત કરવાનું છે. 9 તારીખે બધા કરવા ચોથનું વ્રત રહેશે અને 10 તારીખે ચાંદ નીકળશે, એટલે એને જોઈને 12 વાગ્યા પછી વ્રત પૂરું કરી લેવાનું છે. તો તમે બધા વિડીયા જોતા રહેજો, હવે બહુ મજા આવશે અને આખા દુનિયામાંથી ક્યાંય આવું નહીં જોયું હોય ને એવું અહીંયા જોવા મળશે તમને. સો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ગાયો ઘા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આગળ જતા અમારા બેની લવ સ્ટોરી જોવાનો બહુ જ મજા આવશે તમને, મારી અને વીરુની લવ સ્ટોરી જોવાની બહુ મજા આવશે. તો અત્યારે વાગ્યા છે, જો ખાંડ મારે ભરવાની છે. અત્યારે વાગ્યા છે 5:30 અને અમે બનાવી રહ્યા છીએ ગરમા ગરમ આદુવાળી ચા.
લાઈટ કર, લાઈટ કર, લાઈટ આ બાજુ નહીં.
ઝૂમ કરવું હોય ને તો કર નાખ.
કરી નાખ્યું.
આપણે ભરશું હવે ખાંડ. ખાંડ એમાં નથી કા?
આમાં રાખી છે.
તે દુનિયામાં રાખી છે. આ રીતે ડબ્બો અંદર રાખીને એમાં ખાંડ ભરાય, નહીં તો બારે ઢોળાય ને તો તમારી માયું કીડી આવે. એ મમ્મીએ શીખવાડ્યું કીડી કહેવાનું.
વાટકો અંદર મૂક દે ખાંડ વાળો કે ઓમાંથી.
ઓલી કેવી કા છૂટી ખાંડ ખાય.
એની દીકરીને?
હા.
બોલો, રોવે એટલે ખાંડ પકડાવી દે કે ખા.
ખાંડ, બાપરે.
બહુ ગયડી ન થઈ જાય ચા.
1.5 ચમચી નાખું?
ના ના, બહુ નહીં.
કઈ નહીં, એક જ ચમચી નાખી.
અત્યારે ત્યાં ગઈ છે ને પેપ્સી, કોકા કોલા, ભૂંગળા, ફ્રાઈમ્સ અને વાયની આપણે જેઠાણી છોકરાને રહીમાં રહીમ બારે પગમાં તારી.
કચરા કોણ ખાય?
હું લઈને આવતી ને હે મમ્મી મને દેતા ને તો મારા આખા પડીકા છીનવી લેતી. તો ઓલી કહેતી નહીં કે શ્વેતાનો ભાગ છે. બોલ, બેઠી બેઠી બધાય પડીકા ખાઈ જાય.
આપણે હંતાડીને રખાય આપણી વસ્તુ.
આપણે હંતાડીને
આપણે માણસ છે ને ખાવા જોતું હોય ને.
આપણે હંતાડીને રાખીને તો ઓલી ઊભી થઈને આપણું બેગ ખોલીને એમાં કાઢીને દઈ દે.
એટલે ગામડા ભેગું થવું પડ્યું.
અને ઓલી પાછી પડીકી એમાં ખાઈ ખાઈ ને જબલામાં પાછું નાખી દે. તો આપણે પડીકામાં ખાવા જઈએ તો ભીના ફ્રેન્ડ્સ
થૂક વાળા. એ લોકોને કાંઈ અક્કલ જ ભાન જ ન હોય.
એવું કરે. ખાવું હોય ને.
ગામડિયાઓને.
એને એક
બહુ ન કરતી ચા એ દુલારી.
એને એક ને બાકી ઓલાની કેવી હોશિયાર.
મેં શેતાન નામ દુલારી પાડ્યું છે.
દુલારી. તો બધાને કહી દઉં વીરુને ને એને મારું નામ દુલારી છે.
હા.
દુલારી હો.
દુલારી.
અને ક્યારથી મને દુલારી કહેવાનું.
સિરિયલમાં હું જોતી હતી ને એમાં નામ દુલારી હતું.
દુલારી ભલે. આજથી મારું નામ દુલારી. દુલારી રાજા. અમે મંગાવ્યા છે કઠોળના બાદશાહ, એટલે કે દેશી કાબુલી ચણા શીણા.
હું તને એક વાત કહું?
શીણા, હા.
તું છે ને ચા ઉકળે છે તો હરર સૂઠે નાખી દે. હરકત હરકી કરો. બહુ ન નાખ દેતી સૂઠ. ચાલો, ચેનલને લાઈક છે
શેર અને સબસ્ક્રાઇબ કરો ને ફોલો કરો ને આવજો. Bye bye.
તો જોવો, આ ડબ્બો હવે લૂછીને મૂકી દઉં. આ મમરા પૂરા
ખાઈ ગયો પૂરા.
આમાં જ બધાય વાસણ ભેગા કરી નાખવા જ, એક ખાટલી ખાલી થાય તેમાં ઊંધા પડે.
હું તને શું વાત કરું છું, તને ખબર છે?
હા, શું કે
હે તપેલી બધી મેં વાર રાખી છે.
આમાં?
હા, આપણે હાલતા દૂધ લેવાની જોઈએ, બરોબર?
હા,
આમાં તો ડીસું વાટકાની ભરી દે.
તો આ બધા, હા, તો આ બધું શેમાં ભરું?
છીબાની. એ ઓલા કુકર પાસે લઈ લેજે બધાય.
એ મને નહીં ખબર પડે. એ ઈ તું કર, બાકી બધું હું કરું કામ. ઈ તું કર નાખજે.
બહુ બધાને એવું આવી ગયું છે ઇન્સ્ટાગ્રામ બગડેલું.
બહુ જ બધાને.
તો આપણે શું હે કરશે તો બધાને હરખું કરશે.
હમ, એટલે જ પછી નવા બનાવવાનું મન ન થાય, કેમ કે બધાય થોડા નવા બનાવે.
તો બધા શું કે?
હું તો અરે બાપ રે, હેરાન કરે છે બધાને.
હે ને, એમ કે છે ને અમારે ઘટે ને વધે, ઘટે ને વધે.
હા, 100 200 રોજ 100 200. 100 આવે ને 200 કાઢે, 200 આવે ને 100 કાઢે.
પછી પછી
ચુંદડી હાચવી મૂક દઉં તો બધા કંટાળી ગયા. એમ કે વેઇટ કરો, ઉપરની રાહ જોવો.
હે ને
એક બહુ પ્રોબ્લેમ છે મોટો.
મૂકવાનું શું કે છે વિડિયા?
એ આપણે જ મૂકવાનું ચાલુ રાખી છે, નવા આવે છે લેતા નથી. અને હરખું કરી દે ને તો પછી જેટલા આવી ગયા છે ને એ બધા સાચા નંબર દઈ દેશે જેની તેની.
એટલે
આજ મને 200 ફોલો વધ્યા, કાલ 300 વધ્યા, જઈ હરખું કરશે ને તેથી દઈ દેશે એકી હારે. સમજાય હવે? સમજાણું?
તો ઓલા બધા જેને હરખું કર્યું એના તો 6 મહિનાથી એવું હતું.
એ આની પહેલાના બકની વાત છે, અત્યારના બકની નહીં. અત્યારે તાજા બકમાં કોઈ હરખું નથી થતું. આવો 6 મહિના પહેલા આવ્યો હતો.
હે
ये કહાની ઉસ દૌર કી હે. ત્યારે આવું બધું કઈ હરખું થઈ ગયું હતું, પણ આ ફેરે આવું બધું કઈ હરખું નથી થતું.
ચાલુ છે.
તો હાલો હવે અમે કામ કરી છી. જો
કરો મિનલ. એ બક આવ્યો હતો તો ક્યારે 6 મહિના લગીને રહ્યો હતો?
ઈ તરત હરખો થઈ ગયો તો આવી બધી સેટિંગ કરી દે. આ વખતે નથી થતો. આ વખતે આ વસ્તુ 1.5 મહિનાથી આવી આવે છે.
અચ્છા,
વાયરિંગ 1.5 મહિનાથી.
મારે વચ્ચે નીકળવું પડે તો કહી દે શ્વેતા.
હાલો તો તમે ફેસબુક પેજને ફોલો કરો, લાઈક કરો, શેર કરો. હું આ બધું કામ કરીને પાછું બતાવું.
Okay, bye bye.
तो अभी हम कर रहे हैं दिवाली का काम। दिवाली की साफ सफाई चल रही है। सारे बर्तन हमने यहाँ इकट्ठे कर लिए हैं, आधे हमने सामने रखे हैं, तो हम खड़े होकर थोड़ा थोड़ा सामने भी रख देते हैं।
जो अभी यहाँ हमने ये सारे बाउल रख दिए, थाली यहाँ रख दी है। सारी चम्मच इसमें, बाउल कटोरी वगैरह इधर रख दी। सब में हमने गोठवी दीधा है, सब हमने अच्छे से रख दिया है। ये प्लास्टिक के डिब्बे हैं, तो हम उसको वहां रख देंगे। ये मुखवास की डब्बी है, इसको हम इधर रख देंगे और यह कलसे को इधर। देखा, सारी दिवाली की साफ सफाई चल रही है। और ये खाटली रहेगी हमारे इसके अंदर नीचे। इस खाटली के ऊपर हम रख देंगे कप रकाबी का स्टैंड और सारी ये इसमें है वो दोनों सांडसी।
गरणी।
गरणी भी इसमें डाल दी और चिपिया भी देखो ऊपर, इसको ऐसे हम रख देंगे। अगर झाड़ू मारना हो तो इसको घसीट के ऐसे आगा पाछा करके हम झाड़ू भी मार लेंगे। ये डिब्बे यहाँ रख दो, फिर आ रही हूँ मैं उसमें। यहाँ अंधेरा बहुत पड़ता है। इस दिवाली नहीं और इसके आगे वाली दिवाली पे हम लाइटिंग करवाएंगे। इस साल थोड़ा बजट कम है हमारा। तो इस तरह से काम किया मैंने।
ये तो गैलरी में रख दो।
दोनों कलसे हैं, अच्छे से किया है। गैलरी में मच्छी आ जाती बर्तनों में पड़े पड़े। ओ गॉड, अभी और बर्तन।
क्या है?
और बर्तन, हम तो मर जाएंगे। हाँ, कुकर के ऊपर कुकर तो रख दूंगी। और कप रखा भी है, कल रात के खाए हुए बर्तन।
वो भी इधर बारी पर रख दो ना।
कहाँ पे?
बारी पर।
क्यों? अच्छा, मुझे लगा तुझे पानी पीना होगा। ये सारे बर्तन हैं।
बाल्टी भर भर कर बर्तन रखे हैं।
बाल्टी भर के क्या करे, जगह ही नहीं थी। देखो, सारे खाने टूट गए हैं।
टूटा पड़ा है सारे सारे खाने, वो रिपेयर कराना है, इसीलिए हमने खाला कर दिया। हम रिपेयर करवाएंगे।
और वो हितेश ने बोला कल वो सामान नहीं दे के गए। मैं तो मेरी बात हो गई है भैया से। भैया ने बोला एक्सीडेंट का काम था ना, इसलिए कल सुबह ही सामान आ जाएगा। तो वो बोला आज रात चाहे 12 बज जाए, लेकिन आज तो पूरा काम कर ही देंगे। तुम तो जग रही हो, मैं जग रही हूँ। तो क्या रात को देर से आना होगा ना, तो मैं भी आऊंगा साथ में।
कोई बात नहीं।
आ जाना, हम गप्पे लगाएंगे और काम भी करवा लेंगे।
मैंने तो बोला पुरानी रील भी तुम निकाल के ले जाना है अपने साथ।
वो क्यों हम भंगार में दे के आएंगे।
तो हम ना उसके भी 50-60 रुपये थोड़ा उसको खाने दे हैं।
तो
अभी ये कपड़ा का भी है, थोड़ा लू के यहाँ रख देते हैं, फिर उस पीला बकेट
चलो पेज को
फॉलो कर दीजिए। Bye bye.